તમે બોલશો નહીં છોકરાને મારા. ઓ મારો દીકરો રોરાઈ દીધો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં મજામાં હશો એવી આશા રાખું છું. મસ્ત રહો, તંદુરસ્ત રહેવાનું, જિંદગીમાં શું લાયન શું લઈ જવાનું. તો ઘણા દિવસ બાદ આજે વિડીયો સ્ટાર્ટ મેં કર્યો છે, કેમ કે મેડમે આજે સરસ મજાનું ટિફિન બનાવ્યું છે અને ગ્રુપમાં ઘણા બધા નિયમો આવ્યા છે. એ નિયમ પ્રમાણે અમારા ટાઈમસર અમારા પોકવું પડશે. આજે સ્પેશિયલ દાળ ભાત બનાવ્યા છે, દાળ ભાત ખાવાના છે આજે. અને ટિફિન આ શીખર શું આવું છે?
તમારે ચાનો ડબ્બો,
અચ્છા, ચાનો ડબ્બો, ચાનો ડબ્બો છે. અને ચા મેલાય છે.
ખાંડનો ડબ્બો.
આ ટિફિન, આ ડબ્બા ભરાઈ ગયા આપણે, જોઈ લો. આ ત્રણ ડબ્બા ભરાઈ ગયા છે. બે રોટલી મેલી છે, દાળ ભાત મેક્યા છે, એવું બધું મેકેલું છે. અને સવાર સવારમાં બધો સામાન
વિક્રમ તીખરામાં છે પકડ દે.
હા વેર વિખેર પડ્યો છે. અને જોઈ શકો છો અમારા લાડાકવાયા દીકરો આ બેઠા. બોલો સીધા, જય માતાજી. હા, હજી એને બોલતા નહીં આવડતું, બોલતા આવડે છે એટલે બોલશે નહીં. સીધા બોલે. ચાલો, જવું છે ઈવન ક્યાંક તો જતા રહો. જો હા નાઠા છે તો કોઈ કહો તો કેવું છે? તો મિત્રો પૂરેપૂરો સપોર્ટ કેજો માં અપ્પાને વાળી માની છો એમ કે છે, ફરી કહેજે.
બોલો સીધા, જય માતાજી.
હા, એટલે એમ કે છે પૂરેપૂરો સપોર્ટ કરજો.
કે
અને અહીં જાય તો આ બધું ત્યાર વિખેર પડ્યું હોય છે. મારા માથામાં બંધવાનું આવ્યું પડ્યું છે, પેપર આવ્યું છે, પેપર વોચી બોચી તો બધું પેલું બધું ફેંદી કાઢે છે. અને કાલે સંપલ તૂટી ગયો તો સંપલ નવા લાવ્યો છે મેડમ. સરસ મજાનો સંપલ લાવ્યો છે, પણ એક થોડું સામાન નેનું છે અને એક મોટું છે.
હા, એ સામાન્ય ના કહેવાય, એક કત્તી રત્તી ભર કહેવાય.
હા, એટલું અતિવા નેનું છે. જોઈ શકો તમે. પાછલો કેમેરો કઈ બતાવું. આ જુઓ તમે, અંદાજ અંદાજ આમ તો આ ચંપલ નેનું છે, આ એ થોડું સામાન્ય.
હમ આમાં સીધો
બોલો સીધા
એ આઈ
તો જે પર ના લાવ.
એ આઈ ઉપર જો, ઉપર રાખો, ઉપર આટલે ઉપર રાખો. બોલાવરાવ હવે
બોલો સીધા, બોલો સીધા, શું કરશો? ઉભો રહ્યો. બોલો બોલો બોલો.
પકડજો.
બોડું ફૂટી જત, બોડું ફૂટી જાય કે બોડું ફૂટી જાય? સીધો બોલે તમારે ઊભો રહો, સીધો બોલે સીધો. એ હે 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 ઠેડો લે હેડો હેડો લે હેડો. હા
તમે નીકળો શૂટિંગ માટે, મોડું થાવ.
હા, હું શૂટિંગમાં નીકળું છું. ઊભો સીધા દરવાજો બંધ કર, તું પાછું દરવાજો સરી જાય. લાડો જરા સીધા ઊભા થો થો ઊભા. એ
લઈ જાવ શૈલેષ.
ના ના ના, એટલે જવું કશું વધારે. એ પાછો કેમેરો છે એટલે મને હા મને પાછો બી હાલ દેશું. બેસો બેટા, હું બેટા બસ. તો તો અત્યારે હું નીકળું છું શૂટિંગમાં. હવે શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે, મોડા પહોંચશું તો પાછું ફાઇન લાગશે. તો હવે જે આમ બનાવ બનશી એ આખો દાડો અમારા વાઈફ તમને બતાવતા રહેશે કે શું થયું શું નહીં, બરાબર છે?
આજો. હા, શું કે સીધા? તા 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 ચા ચા.
એટલે હું તમને સાંજે મળું શૂટિંગ પૂરું કરી અને આવી.
આજો રિહાણો રિહાણો.
હા, એ સાણા જુઓ એમ રીવાણા ભાઈ, લ્યો, જય માતાજી.
તો મિત્રો, વાઘુબા જાય એટલે સીધો રિહાણો હે. એ પપ્પા જોય જાય જાય જો પપ્પા પીપ પીપમાં જાય છે. એ જોય વાઘુબા ગયા ટિફિન લઈને, હવે જશે.
આ ચા શું કરે છે બકા? એ ફોન ફોન
ઓકે, ટિફિન લઈ લીધું, ત્રણ ત્રણ ડબ્બા લીધા.
હા,
બોલો,
ઠેલો થઈ ગયો છે.
થેલો તૂટી ગયો, ચપ્પલ તૂટી જાય તો હું લાવી, હવે થેલો મારે લાવી દેવો પડશે.
હા.
સારું ચલો, જય માતાજી. હાય સીધા, શું કરે છે મારા દીકરા? તો હું ચા લઈને આવી ગઈ હું, કેમ કે મારે રવિવાર, આજે ઉપવાસ છે. ચા પીવો, ચા પીવો. ના ભાઈ, ચા ના પીવાય, ના ભાઈ ના. એ ભૂપ્યું ભૂપ્યું હેર પીરાવ. હા મિત્રો, મારો દીકરો ચેવો રોવે જો, ચા પીવો સીવાને, ચા તો પીવરાવાય નહીં. ચાલો મળીએ. કોણ આવી સીતા? જો તો બાર કોણ આવ્યું? એટેક ચા, એટેક એટેક ચા કરવા આવ્યો. ચા તો ના પીવાય નાના નાના છોકરાને બેટા.
હમ હમ લે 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 બોલ. તો મિત્રો, વાઘુભા તો ગયા શૂટિંગમાં ને આપણે ચા પણ પી લીધી ને તમે જો ખરો અમારા સિદ્ધરાજે કેવું કર્યું એ. હવે સિદ્ધરાજ અમારા દિવાલેથી અહીંયા બધા ઉખેડતો નહીં, ખાતો નહીં. હું ખાધો? શું કર? હા, આઈ જા. જો મિત્રો, આ રૂમ પણ એવો જ પડે છે અમારા કંધા. તો આ હે આપણે સિદ્ધરાજની સાયકલ, જે ફોલ્ડ કરીને મૂકી દીધી હે. નહીં સીધો હે ને? હે ને? જો અમારા ભાઈના કપડાં, વાઘુભાના કપડાં ધોવાના છે. આપણે દરવાજો તૂટી ગયો અહીંયાથી, એ નવો રખાવાનો છે. તો અમારે સિદ્ધરાજભાઈ કંઈ કામ કરવા દેતા નહીં અત્યારમાં, તો એટલા માટે રાગ રાગ કોમ કરીએ. પથારી ખાટલા અહીંયા ઊભા કરી દીધા. અને જો હવે સિદ્ધરાજ બહાર જશે. સિદ્ધરાજ એ કહું આવ્યું, હેડ દવા પીવડાવવાની છે. હેડો, હાચું કે ભૂલી જી દવા પીવડાવવાની છે. ચાલો દવા પીવા. તો મિત્રો, સિદ્ધરાજને અહીંયા છોડાવી દીધો હે, એ ઊંઘી ગયો હે. વાગ્યા છે અગિયાર. એને દવાને એવું પીવડાવવાનું તો દવાને એવું પીવડાવીને આપણે હવે ઊંઘા દીધો. કચરા પોતા થઈ ગયા છે, તો હવે વાસણ કરીશું, કપડાં ધોવા નહીં, વાઘુભાના બૂટ પણ ધોવા નહીં. જો અહીંયા આગળ આપણે સૂકા ધાણા દરવા છે, અહીંયા મરચાં સૂકા મૂકી દીધા છે. અહીંયા આગળ આપણે ગુલા ઓલા ગલગોટા સૂકા મૂક્યા છે, કેમ કે અહીંયા આગળ વાવવા છે મારે. અહીંયા આગળ ઝીણ મને બહુ ગમે, તો સુકાઈ જાય, ખબર નહીં ઉનાળાનું પાણી ને પીવડાય નહીં તો સુકાઈ જાય. તો સિદ્ધરાજ ઊંઘી જશે. આપણે વાસણ ધોવાના પડે છે, કપડાં ધોવાના છે, કપડાં પણ ધોવાના છે. કપડાં ખાસા બધા કપડાં છે, કેમ કે વાઘુબાના શૂટિંગના કપડાં ધોવાના છે. જો કપડાં શૂટિંગના છે વાઘુબાના. વાઘુબાને ટિફિન બનાવી આપી દો સવારમાં, કેમ કે આખો દિવસ એમને કામ કરવાનું એટલે ભૂખું રહેવાય નહીં, અને આમે ભૂખા રહી શકતા નહીં. તો મિત્રો, ચલો થોડું કામ કરી લઉં, પછી આપણે વળી પાસે વીડિયો સ્ટાર્ટ કરીશું. તો બને રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી. તો બાકી પડે છે અને અમારે સિદ્ધરાજ ઊંઘમાંથી ઉઠી ગયો તો એવોને નવડાઈ ધોરાઈ નાખ્યા. કપડાં આપણે પહેરાઈએ સિદ્ધરાજને. સીધો ચલો મિત્રો, તૈયાર કરીને પછી તમને બતાવું મારો છોકરો હેન્ડસમ લાગે છે બહુ જ. તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો. આ સિદ્ધરાજભાઈએ એના ફઈના ઘરે ગયો હતો ને તે જુઓ પેલું ફેવિકોલ નહીં આવતું આપણે ટાયર પંચર કરવાનું, ટૂબ પડી હતી તે પેન્ટ બગાડી દીધું સાખું સિદ્ધરાજભાઈએ.
ખોટ તો હવે આને પલાળી દેવું પડશે. પલાળી પછી હરખું કરશું તાણ. જો આ ટાઈપનું હે, આ ટાઈપ એને નાખશું આપણે પાણીમાં. કદાચ પલળે તો નીકળી જાય. સીધા શું કરસ બેટા? એવું ના કરા દીકા, છી છી, ગંદુ કહેવાય બેટા. તમે નહીં નાખ્યા દીકરા, હે ને દીકા? છી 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 બેટા, છી કહેવાય. કાળો ટીકો પણ આપણે સિદ્ધરાજને લગાવી દીધો છે અને સેમ ટુ સેમ વાઘુભા જેવા બધા વાળ છે સિદ્ધરાજના. તમે જુઓ, એ કંધા તાપ મારે કેવું જુઓ દર્પણમાં જો તમે હાર જ દેખો સિદ્ધરાજ. એને મોજા પણ પહેરાવી દીધા છે પગના, કેમ કે ઠંડુ હોય, છોકરાને શરદી થઈ ગઈ હતી તો મટી જાય જલ્દી જલ્દી. મારો છોકરો લાડકો આવ્યો. છી છી છી. ચાલો મિત્રો મળીએ. અમારે સિદ્ધરાજ જો ઊભો રહેશે અહીંયા આગળ દરવાજે ઊભો રાખ્યો છે. સીધો ઓ સીધો, શું કે બેટા? પડી ગયો. જોર આવશે આન તો ઊભું રહેતા હે ને? નહીં સીધો. કોણ આવ્યું? એ કબૂતર આવ્યું. હા જો મિત્રો કબૂતર આવ્યા ને તો એ મારે સીધો જોવસ. દળ જે જા જા, કબૂતર આયા જો. તીતી આઈ, તીતી તીતી આઈ, જા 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 જા. કબૂતર જોવા જાય છે મારો સીધરો, કેમ કે સામે કબૂતર છે ને. જા સીધું, તીતી આઈ જા. પાણી પીવા લાગે છે, કેમ કે બહાર પાણી હોય ને, બહાર પાણી પડે હોય ને એના હિસાબે. કબૂતર ઉનાળો આવી ગયો, અહીંયા પાણી પડે છે ને પાણી પીવા લાગે છે. અહીંયા જ છે દેખો કબૂતર. આપણે પાણી પડે બનશું હે સીધા એને ચકલાન ચણ નાખશું પાણીનું. સિદ્ધરાજ ગંદા થા નહીં, નહીં નાખ્યા છો બરાબર. તો ચાલો મિત્રો મળીએ. પપ્પાને ફોન કરો. શું કરો કે સીધા કાદુ કે પપ્પાને કે કાદુ?
ફોન કરો પપ્પા કે શું કરો મિત્રો? જો આટલા આટલા છોકરાઓને ખબર પડે ફોનમાં. શું કરવાનું કહો તો? સક્કરટેટી સક્કરટેટી ખાય માર સીધો પડી જવા બેટા. જો મિત્રો, આ પડી જાય તો વાઘુભા તો મને મારી નાખે ને, તમારા બાપા મને મારી નાખશે ને. હે ઉતરો. લો, શું કરવાનું કહો? આ બાબા કદે, આ બાબા કદે, બાબા મારું હતું મના સીધા. જો મિત્રો, વાળ પકડે હે. કહી દે તાર પપ્પાને, તાર પપ્પાને વાત. એટલે હું તને મારવા દઉં? હે, જોયું મિત્રો, મને વાળ પકડ્યા પછી પાછળ રોવાનું. આમ જો તમારા આમ જો, એવું કેવું થાય કે તું મને વાળ પકડવા દે. જો મિત્રો, હે જુઓ, તાર પપ્પાને કહી દો આ દે. આ ભાઈ જાતે ઊભા થઈ ગયા અહીંયા પણ તો કરવાનું? જુઓ, જાતે ઊભો થઈ ગયો મારો છોકરો. હજુ વાર છે બેટા તમારે મોટું થવાની, હજુ વાર છે. સારું કરજો બાપા. આખો દિવસ આવનમાં નાવનમાં જાય છે માર તો, આખો દિવસ આવનમાં નાવનમાં જાય છે. હોવા હોશિયાર તેવા હોશિયાર હે ને કે ના પૂછો વાત. ઈવન બાપાને તો હવારમાં ઉઠીને હેડતું થઈ જાવ ટિફિન લઈને. આખો દિવસ અમારે હાચવાના આવો ને. ઉભો રે, મૂકી દે. દવા પિયાની હે, નવડાયા છે હજુ હમણાં ક્યાં થઈ ગયા કંદાતા પાસા હતા નેવા નેવા. હક કરીને હુઈ જો કે હુઈ જો?
કપડાં અડધા ધોવાના પડ્યા, વાઘુબાના શૂટિંગના કપડાં ધોવાના પડ્યા, બીજા ધોઈને સૂકવી દીધા, પણ વાઘુબાના શૂટિંગના કપડાં બિલીચીનમાં પલાળીને મૂક્યા હે. હવે આ ભાઈ ઊંઘે તાણ મારે કોમ થાય ને. આપણે તો આજ ખાવાનું તો છે નહીં, જેમ કે આજે આપણે રવિવાર છે, તો આપણે ઉપવાસ કરીએ છીએ. તો મિત્રો, બને રહેજો. બે મિનિટ ખાલી મૂકીને ચોક જઈએ ને આવકા પાછા થઈએ તો બહાર જઈને ગેટે આવીને ઊભો રહી જાય. જોજો, આ જોજો આ છોકરો. અને અહીંયા ફૂટી નિસકે ને અહીંયા ભૂડું ફૂટી જાય કે ના ફૂટી જાય? હે, ખબર પડતી નહીં તને કહું. આપણે તડકાના ઝાડ સુકાઈ જાય એટલે અહીંયા આગળ મૂકીને પાણી પીવડાવ્યું. અહીંયાથી લઈ લીધા છે, અહીંયા મૂકે છે હેડે. એ હેડો હેડો, ચલો the the કરો. ગરમ છે સિદ્ધરાજ, સીધો બેટા ગરમ માર છોડી. હેડો કંદર હેડો. ચલો મિત્રો. કુડી એ હાય બોલો ને બેટા, કાક બોલો કે માર છોડી. મિત્રો, અમારો સિદ્ધરાજ ઉઠી ગયો હોય ઊંઘીન, હે ને બેટા? હા, બોલ્યો મારા છોકરો બોલ્યો. શું રમો સીધા? ચાર્જિંગ થી રમો? તાર પપ્પા આયા હી, વાઘુબા આયા હી, પણ વાઘુબા ખબર નહીં રસોડામાં શું કરે છે, તમને બતાવે. પેલા મારા છોકરાને જુઓ, જો રમકડાથી તો નહીં રમવાનું, ચાર્જિંગ થી રમવાનું. કોઈક મહેમાન પધાર્યા છે અમારા ઘરે એવું લાગી રહ્યું છે. તો સીધો મારો લાડકવાયો. જો મમ્મીને ડૂચો ભરે હે મિત્રો, આ મમ્મીને બટકું ભરે હે સિદ્ધરાજ, સિદ્ધરાજ સિંહ. મિત્રો, અમારા સિદ્ધરાજને મસ્ત મજાની ઇન્સ્ટા આઈડી બનાવી હે, તો એમાં ફોલો કરજો અમારા સિદ્ધરાજને. ના મળે ને તો વાઘુબામાં મારામાં આઈડી મસ્ત, તો એમાં જઈને મારા દીકરાને ફોલો કરજો. એને સીધા સીધા એને ક્લિપ કહેવાય બેટા. તો મિત્રો, વાગી જશે સાડા પાંચ, સાડા પાંચ વાગ્યા. હો, એમાં સીધો એમ કેવું જો આ શું કેવો બેટા? બોલો બોલો. તો મિત્રો, જમવાનું બનાવવાનું છે આપણે. આજ તો રવિવાર તો ઉપવાસ હતો.
સીધો એમ કે મને જ બતાવ, મને જ બતાવ એમ કે ફોનમાં. એટલે એટલે નાચો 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 નાચો.
તો દોસ્તો, શૂટિંગ બુટિંગ પટાઈને ઘેર આવી ગયા. રહોડામાં થોડું કોમ હતું, ડુંગળી કાપવી હતી એટલે ડુંગળી કાપતો હતો. પછી રીના કીધું હાલ ના બતાવે, ડુંગળી કાપું છું ભાઈ, શાળામાં આવે કા શૂટિંગ બુટિંગ પૂરું કરી ઘેર આવતો રહ્યો. અને પછી કીધું તમને તો કીધું હવારે પાછું કે ભાઈ ઘેર આવું પછી વાત કર્યો. શૂટિંગમાં ત્રણ વીડિયો બનાવ્યા, પણ સરસ મજાના વીડિયો બનાવ્યા છે, મસ્ત ને ફની દેશી હોયના. અત્યારે ઘેર આવેલો છું અને હવે ક્યાં ક્યાં બોલતી પબ્લિક, ક્યાં બોલના બોલ બોલ છો બોલ છો બોલો ના થા. શર્મા તો જોરદાર છે, મેડમ બેઠો છે. અને બાકી મોજી દરિયા જલસા મળીએ, બન્યા રહેજો વિડીયોમાં.
તડકો તડકો બહુ આવે.
હા, તડકો બહુ આવે છે એટલે લોકેશન રિઝલ્ટ થોડું કમી આવે છે, તો મળતા રહીશું. જય માતાજી.
મિત્રો, આ છોકરો મને બહુ ડૂચા ભરે. જો તમે તો જો, એના દાંત પાડી દઉં આજ તો, દાંત પાડી દઉં, દાંત પાડી દઉં, દાંત પાડી દઉં આજ તો. તું મને ડૂચા ભરે હે ને કે નહીં ભરું ડૂચા હવે આજ પછી કહી દે મને. આટલા બધા ગુસ્સો ગુસ્સો તો આને અમારે બહુ આવે છે ટેણિયાન. જો કેમ કે હજુ નેનો હે એટલે બહુ મારા તો નહીં, નકર આ સોતરા પડી જાય હમણાં. બહુ હેરાન કરે મિત્રો, આટલો ગુસ્સો નહીં હારો બેટા. એ હઈ એ હઈ, ઊભો થયો ઊભો થયો ઊભો થયો. ઓ સીધા હાય કે તો. તો મિત્રો, આપણે સિદ્ધરાજના નાનપણના તો વીડિયો તમને બતાવ્યા નતા ને સિદ્ધરાજને પણ નહીં બતાવેલો, એટલે હવે રોજ રેગ્યુલર વીડિયો આવશે સિદ્ધરાજના. એક હા, મતલબ રોજના વીડિયો તમે સિદ્ધરાજને જોઈ શકશો હવે. અને દીકરા મમ્મી સપોર્ટ કરે ને સીધા, એ સીધા મમ્મી સપોર્ટ કરીશ ને બીટી? મિત્રો, સિદ્ધરાજ મોઢામાં ગાલી, શું ગાલી દીધું મોઢામાં શૈલેષ? હે, આ ડબ્બી સિદ્ધરાજે મોઢામાં ગાલી દીધી હતી, એના પપ્પા ખીજાણા હતા, સીધો રોવે. તમને બતાવજો પાછળ કેમેરા કરી. હા, છોડી.
તમે બોલશો નહીં છોકરાને મારા. ઓ મારો દીકરો રોરાઈ દીધો. જો તમે બોલે શૈલેષ.
પેલું મોઢામાં કાઢી તો તો ગોળી ના.
વાઘપાથી બહુ બીવાય પાછો. અરે સારું લડો.
ઓ મારી છોડ્યો હોય છો મારો દીકરો હોય.
સીધો પડી જવાય બેટા, નમી જાવ તો પડી જવાય. તો મિત્રો, વાગી જતા સાડા પાંચ, છ વાગવા આવ્યા હવે તો. અને અમે સિદ્ધરાજને બહાર લઈને અહીંયા અમારી જો સોસાયટી છે ને, બધા છોકરાઓ અહીંથી ઓમ જાહે ને અહીંથી ઓમ જાહે, એટલે હું સિદ્ધરાજને બહાર લઈ નીકળી હું. એને સીધા સીધું એ સીધું. ચાલો આપણે ચલાવીએ ગાડી. મિત્રો, સિદ્ધરાજને જો મજા પડી જઈ છે ને સીધું. હો બા, તબિયત કેવી તમારી? સારી.
એ તો બધા લડ્ડુ ગોપાલ બહુ છે.
એવું લડ્ડુ ગોપાલ જ છે બધા.
હે ઈકો,
સીધું બોલાવે જો. શેડ બનાવરા તમે તો બાઓલે.
શું કરે છે?
સરસ સરસ. બાન ગરમી ના લાગે એટલે. ચાલો બા. તો મિત્રો, વાઘુબા ગયા છે એમના ફ્રેન્ડ ના ત્યાં. તો જો ઘર કેવું કરકંદાતું કરી મૂક્યું હે. એ આવે ત્યાંથી આપણે જમવાનું પણ બનાવવાનું હોય આજે. જમવાનું જો આમાં સોલે ચણા મૂક્યા ને અહીંયા ભાત મૂક્યા. સોલે ભટુરે બનાવવાના અહીં આપણે, બરાબર? બહુ ટાઈમ થઈ ગયો સોલે ભટુરે ખાધું નહીં, તો વિચાર્યું કે આજે આપણે સોલે ભટુરે બનાવીએ. પણ આપણે જમવાનું બનાવીશું, જોડે જોડે સફાઈ પણ ઘરની કરી લઈશું. આ બધું કચરોને ઉવાર દઈશું. જ્યાં સુધી કુકરમાં થાય હે ત્યાં સુધી આપણે કચરોને ઉવાર દઈએ. તો બને રહેજો. અને આપણે જો વાસણ પણ ધોવાના, જો ચા બનાવે તો વાસણને એવું ધોવાનું હોય. તો મિત્રો, પહેલાં ફટાફટ વાઘબા જ્યાં ત્યાં સુધી લોટ તો બંધેલો પડે, એટલે લોટ બંધવા નહીં, ભાત બનાવ અને ગ્રેવીને એ બધું બનાવવાનું, એ બધું ફટાફટ બનાવી દઉં. પણ એની પહેલાં હું વાસણને એવું ધોઈ દઉં, કચરો વાર દઉં. તો બનાવી દેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, અહીંયા આગળ આપણે છોલે બાફા મૂક્યા અને અહીંયા આગળ વઘારવા મૂક્યા. તો આપણે પહેલાં વઘારી દઈએ, બરાબર? પછી બતાવું તમને. ઓકે, સિદ્ધરાજ રોવો ને એના હિસાબે ભાત અહીંયા આગળ થઈ ગયા. આપણે બધું તો મિત્રો મળીએ.
તો દોસ્તો, ચણા મસાલા છે દાવ કહેવાય, સોરી, છોલે ભટુરે ભાત બની દીધા છે.
ના, છોલે ભટુરે. સોલે
અને હવે શું બનાવવાનું છે આવડે?
પૂરીઓ બનાવવાની.
પૂરીઓ બનાવવાની છે.
ભટુરે, ભટુરે બનાવવાના, ભટુરે.
હા,
છોલે બનાવી દીધા, ભટુરે એટલે પૂરીઓ, એટલે ભટુરે બનાવવાના.
ભટુરે એટલે પૂરીઓ,
મોટી મોટી હોય એટલે આપણે નાની બનાવીને
છોલે ભટુરે. તો મિત્રો, પૂરીઓનું પૂરીઓ છોલે ભટુરે કહેવાય છે ને, ભાત બનાવ્યા છે છોલે ભટુરે. તો મિત્રો, છોલે ભટુરે બની દીધા છે. આ ભટુરી
છોલે ચણાનું શાક એ કહેવાય.
છોલે ચણાનું શાક. તો મિત્રો, આ બધું બનાવી દીધું છે. બની રહેજો, જમવા એટલે મળીએ. જય માતાજી.
તો મિત્રો, અહીંયા આગળ આપણે ભટુરે નહીં બનાવતા, પૂરી જ બનાવીએ છે, કેમ કે ભટુરા બનાવશું તો વાર લાગશે અને ભટુરે મોટે મોટે હોય એટલે આપણે પૂરી જ બનાવીશું. તો જો મિત્રો, ભગવાન તો બહુ જોરા સીધલાન રાખતા, એટલે હું ફટાફટ પૂરીઓ બનાવી દઉં. તો મિત્રો, જમીએ, જમવા બેસી તાર મળીએ. જય માતાજી. જો, બહુ સરસ મજાનું જમવાનું થઈ ગયું છે અમારે જમવાનું. આપણે પૂરીઓ બનાવી દીધી હતી. દૂધ લાયા તમે?
દૂધ લાવી દો.
લેતા આવજો.
હા
હો, વાઘુભા ખાવા બેસી ગયા અને આપણે ડીશ તૈયાર કરી દીધી. છોલે ભટુરે બનાવ્યા બહુ મસ્ત ઘરના, કેમ કે આપણે
હમ
મજા આવી ગઈ.
હમ
મરચાં તર્યા હે, ડુંગળી છે, અહીંયા ભાત પણ બનાવ્યા થોડા. વાઘુભાને તો ભાવતું નહીં આવું બધું.
તો મિત્રો, ખાવાની થોડી ઘણી મજા આવશે. બાકી વિડીયો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.